બિસ્કિટ ટાઈપ છે સાહેબ.
ચાલે લે.
સાહેબ, અમારી વાત સાધો ભાઈ, 80% છે તો આપણે તો વી શકીએ જે તો જેવું લાગે.
એવું? મારા ગાડી આવે એટલે ઘણું.
ઓ સાહેબ, એટલે એના ઘેર જવું પડશે આપણે.
હું ચર્ચા કરી કે તમે કોના ઘેર?
એના ઘેર જવું પડશે આપડે. તને તો અમુક ઉભો તો ના આવે ને, બંડલ આવે છે હાથમાં.
એનું ઘર જોયું તમે?
ઘર તો જોયું છે હેડો.
ઘર જોયું
ને?
ઘેર ને ખેતરમાં, હા, શું છે?
હું જોયું છે પણ હું નહીં બતાવું, એનું ઘરે જોવા માંગતો
હેડો. તે બાદ જવાના બાદ કે બાજુ?
એનું ખેતર હોય આવ્યું.
એક કામ કરો, તમે અત્યારે તો હું બાઈક લઈને આવું.
હા, લ્યો બાઈક.
કારણ કે ફાફડાસિંહ અડીને આવતા નહીં કદી.
હા હેડો.
ફાફડાસિંહની વાત જ આખી અલગ હોય.
હા હેડો સાહેબ.
ઓકે નહીં એ. હા?
એ તત્વા એટલે જઈને બાપો એક મેલીને ગયો છે વીઘો તે આવી આ ખેતરમાં.
આવી? ખબર દેખાતા નહીં.
75% વાળા આયા. સાહેબ.
હા સાહેબ, હા, રાખ રાખી, રાખ રાખી.
રાફડા સિંહ ને મિસ્ટર ફાફડા સિંહ.
સિંહ.
મિસ્ટર ફાફડા સિંહ ઇન્સ્પેક્ટર. રાફડા રાફડા કોણ કરે લે?
સાહેબ, નોમ નહીં ખબર મને.
ફાફડા નહીં ખાધેલા કદી?
નામ ભૂલી જાય સાહેબ, એમ છે.
હું એનો તો તને ફાફડા બહુ ખાતો હતો એટલે નામ મારું પાડ્યું લોકોએ ફાફડા સિંહ. અને જિંદગીમાં અગર વધુ હોય ને તો ફાફડા ખાવાના.
હા, એ તો સાહેબ બરોબર છે, પણ આ હેતરી નું આ છે ને મોય તો
અને પાછળ હોય ને જિંદગીમાં તો ફૂલવડી ખાવાની.
જો હી કોક સાહેબ પાનથી તું તો બોલતો
આ ચલો ડાયો છે, આ ચલો ડાયો બાબલો.
હું તો ઓળખું સાહેબ.
અને તું તું ગેઠવાળો
હું તો સાહેબ
ના, ના, એ નહીં,
ગેઠવાળો કહેતો હતો મને. મને ગેઠવાળો કહેતો હતો. આ બાજાય, આ બાજાય, આ બાજુ સાહેબ નું જવા દે, આ બાજાય.
સાહેબ,
સાહેબ, સાહેબ.
કહેતો હતો.
સાહેબ, પેલા મારવાનો સાહેબ એ તો.
બોલાય પેલો છે જે હમણાં તે કહેતા હતા ફટાફટ બધા.
સાહેબ, હું વાત કહું, તમે હોભરો.
દેખાતો નહીં ખેતરમાં તો.
ઇન્સ્પેક્ટર.
હમ? ફાફડા.
અલે, ફાફડા
સાહેબ, નોમ એવું છે, પણ સાહેબ, નોમ એવું છે નહીં.
પેલો અક્ષર યાદ રાખવાનો, ફાફડાનો. બોલાડો.
એટલે દેખાતો નહીં.
સાહેબ, દેખાતો નહીં, હેતરી નું આ છે.
એક કામ કરો, પેલા તમારો પરસેવો મને હુંગારો. ચલો નેકળો ફટાફટ. હું હમણાં બધાને પરસેવો ઊંઘી માણસ ઊંઘું.
સાહેબ,
સાહેબ, એટલે પરસ્યો ઊંઘવા વાળો યાર.
ઓય.
હા.
એ ફૂલવાડી.
હા હા સાહેબ, આવું.
આ બાજુ નેકળ, ચાલ ફટાફટ નેકળ. અમે એક જણો પરસેવો હોય રહી જાય ગમે તું. એ
પકડવા આવ્યા છે, ઊંઘવા આવ્યા છે, નહીં કહું સાહેબ.
ઊંઘવાની આવ્યો, ઊંઘવા આવ્યો.
હા, એ ઊંઘવાનું જ કહું.
એક માણસ સુગંધ હજી મને આવે.
સાહેબ ને કૂતરા જેવું નાખતા હાલ.
પરસેવો એક જ જાય છે.
સાહેબ.
ઓય, અરે અરે અરે.
એ ઉતાર, ઉપર ડિસ્કો કરો જુઓ. નેચે ઉતાર, નેચે ઉતાર.
મંગા.
નહીં ફાફડા સિંહ.
હા સાહેબ.
ઉતારો, ઉતારો. હું નામ હે?
તમારે તો નાક કૂતરા જેવું
મંગો મંગો મંગો.
કામકાજ રેડી આપણું ફાફડા સિંહ નું.
આખા ગામમાં મંગો.
ઉતારો, ઉતારો.
એ ભાઈ, એમની ઉરે લઈને આયા છો?
એ મંગા, નેચે ઉતાર.
એ ભાઈ, ચેન ચકુતર.
ખબરો.
એ.
આયરો એ લખા.
નીચે ઉતર.
હું મારા
આયરો એમની એમ નહીં આવવાનું, ફોફ લઈ ઉતારો પછી. એટલે તમે હાલ ફાફડા સિંહ શાંતિ રાખી.
ઓકે, બોલતા નહીં.
મંગા, પોલીસમાં નોકરી આઈ તારા સાહેબ આયા.
ખબર.
એ મંગરુ.
હાઈટ બોડી હારી હે તારી.
નેચે જા, તમારે કૂતરાને નાક લગાવવાનું છે આવું.
ના ભાઈ ના.
આપણો ઓળખાણો હારી. નેચે ઉતરો બરાબર.
હું મારું કામ કરું છું બરાબર. મારા પોલીસ
અલ્યા, પોલીસની નોકરી તો કોઈને મળતી હલ્યા, તને મળે.
આઈ જા મંગા, નેચે.
હું મારા ખેતરમાં તો એ બધા આ નાટક કોને કર્યો છે? કોને કર્યો છે આવો નાટક?
મંગા, આઈ જા નેચે બરાબર.
હા સાહેબ, આવો, ઉભા તો રહો.
તું નેચે
નહીં, તમે બોલાયો નહીં આવવાની.
તું નેચે આય ને સાહેબ તારથી ઉપર આવશે, ઉપર અમને.
અલ્યા ભાઈ, આ મંગો છે સાહેબ, આવા સાહેબ ફાફરાસી માં આવો કે ફાફરાસી માં આવો?
સાહેબ પાડા જેવું ઉપર જાય
ઓય!
એ અલે લેવા.
ઉતાર.
તો ઉતાર.
મંગલસિંહ નોમ પાડવાનું તારું પોલીસ સ્ટેશનમાં.
ઓય.
ઓહો ઓહો, તારું.
ઉતાર, ઉતાર ફટાફટ.
પ્રેમથી નેચો આઈ જાય.
તું પ્રેમથી
નગર
નગા ફાફડા સિંહ આવશે.
આપણો કોઈ મોકો નહીં.
નેચો
હા તો તમે જેલા છો રાફડા સિંહ થી.
એ રાફરા.
એ સાહેબ, નોમ નહીં આવડતું. નોમ નહીં
ફાફડા.
ઇન્સ્પેક્ટર, ઇન્સ્પેક્ટર.
નોમ નહીં આવડતું.
ઇન્સ્પેક્ટર ફાફડા સાહેબ.
એ
ઇન્સ્પેક્ટર ફાફડા સિંહ એ કહેવાનું હોય.
ફાફરાસિંહ.
હવે પટી તો મગન તારા મગન.
તમારા ઉપર પડું કે નીચે પડું?
અલે આ
એ અલે ઓય પર, ઓય પર.
મંગળિયા, ઉતાર તું, ઉતાર મંગળિયા, આપણે ઉતાર.
ઉભા રહો, ઉભા રહો, આવું છું.
આ બાજુ એ ઓય પર, ઓય આટલા ગાદી થાય રે, ગાદલું તો ઓય પર.
અને તું તો મારો દુશ્મન છે કાયમ નો છે, માંગાતા આવે છે કે છે મને.
ઓય પર તું.
એ તું આ બાજુ આય, તું આ બાજુ આય ભાઈ, તું આ બાજુ આય. આ કેસ સોલ્વ કરવાનો ને.
એ સાહેબ, સાહેબ, આ તો મારા કાયમનો દુશ્મન છે બરાબર. હું આનું હું હાથી લઈને
એ રોજ નોકરી લાવે તારી તું
એ તાર ફૂલ હાર પહેરાવાના તને એટલે લાવી તને વધાવવાનો હો. તને વધાવવાનો.
ઓવા તું નેચો આય પેલો.
ગોઈ તાર.
બોલો સાહેબ, ચોકન આવી લો.
આ બાજુ આય.
જો આમ આતંકવાદી જેવો તો પૈસો પેલા.
ગાડી કોની ઉઠાઈ હતી?
કની ગાડી? હું સર કની ગાડી ને હું છે ભાઈ?
આ બાજુ આય. ભાઈ, તારી ગાડી હતી આ તાર દુશ્મન.
મંગાની.
એટલે આ મંગાની ગાડી ની ગાડી પાસે થોડો હું ફરું છું યાર, વાત કરું છું તે.
ખોટું ના બોલતો, હું વેપારી તું વાત કરતો તો હું વાભળી ગયો છું કમ્પ્લીટ.
અને ગાડી હું તો વેકી નહીં, હું ગાડી જોઈ નહીં યાર, ને તે સાહેબ ને લઈ લાયા છો ડાયરેક્ટ મારા પર ચોરી ઉઠાડી થઈ.
ઇન્સ્પેક્ટર લાખરા સિંહ.
ફાફડા સિંહ.
ઇન્સ્પેક્ટર ફાફડા સિંહ ને બોલાવે છે સ્પેશિયલ.
સબૂત લાવો, હું ગાડી તમારી વેકી હોય સબૂત લાવો બરાબર સાહેબ.
અલે
એમને બનશો નહીં.
શાંતિ રાખ.
એમને મારે સાચું કરવા દો પેલા બરાબર.
ફાફડા સિંહ મામુ.
સાહેબ, એમની મારતા નહીં સાહેબ, એમની માત ના લગાવતા જો. પેલા સબૂત કરો.
વાતો પર, વાતો પર તું.
આપણને ઘણા મારે.
ફાફડા સિંહ નું મગજ જોતો નહીં.
સાહેબ, આ બંધો તો પણ કાઠું પડશે હો.
અરે કાઠું તો તારું
સાચું કહું છું, હું કાયદેસર આગળ કર્યું બધું. તમે એમની મારા પર ચોરીનો આરોપ લગાવો છો બરાબર.
ઓહો, ચોરી કરી છે ને આરોપ લગાવવાનું કાયદેસર અગાર કરે.
ચલો, વાત કરવું હતું, બોલો.
સાહેબ, આ કરો ને.
બોલો, અડાવું હતું, ગાડી કોની હતી? બોલો, અડાવો, ગાડી તો
સાહેબ, હું મારું અને હું મારું.
એ ભાઈ, મારવાની વાત ના કરે ભાઈ. તારી ગાડી હું
ગાડી ઉઠાઈ હતી ને?
ગાડી ઉઠાવી હું.
જોઈ નહીં.
ભાઈ, તું જોયું તું?
ઓવા, હું તો રૂબરૂ જોયું સાહેબ.
ફરી વાળા બે જણા. એ તું આય લે ભાઈ.
હું જોઈ નહીં.
હોક.
મને બંધીને મારવાની વાત ના કરતો.
હોક.
લે ભાઈ પર.
સાહેબ, દંડો આલજો.
ન કરે.
લે.
એ ભાઈ, ઉભરો હાથ ઉપર. જો આ મંગળસિંહ છે, દુશ્મની ભારે પડશે.
તોય પાછું.
હોક. હોક.
સાહેબ, એ સબૂત
ગાડો ઉઠાવો. હા, માર તો
તે ચોરીઓ.
કરવો પડશે હો.
પડશે તારે.
અલે, આ તો કોઈ રમકડું થોડું હોય.
ગાડી ઉઠાવ.
જવા દે, જવા દે.
તું લોકોની ગાડી કેમ ઉઠાઈ કે?
સાહેબ, નહીં હું ઉઠાઈ.
ગાડી કેમ ઉઠાઈ લોકોની? હા,
હું તો હું ધોકું મને હાલ થોડી વાર.
હા, તે મોકો લઈ જાઓ.
તો માર
હા, એ મોકો લઈ જા લે ગાડી.
ઉભરો.
હા
સાહેબ, આ તો અમાર બહુ પેલા છે ગામમાં.
અલ્યા,
હા,
એ મારો
ઓલે ફાફડા સિંહ ને, ઓલે ફાફડા સિંહ ને મારે ને.
એ વાત
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. તું ફાફડા સિંહ ને ચમ મારે?
સાહેબ.
મારે
સાહેબ, હું પેલા મારું છું.
હા, ઇન્સ્પેક્ટર
સાહેબ, પેલા મારું છું. પેલા મારું છું, પેલા મારું છું.
પેલા માથે તો દીધી
સાહેબ, પેલા મારું છું હું. સાહેબ, નાઈ ગયો.
ફાફડા સિંહ નો ભાઈ ઉપરા ખોલવાડે, પકડો પકડો.
સાહેબ, નાઈ ગયો. નાઈ ગયો.
આ, તું દોડ, તું તો તું ચમ, તું તો હું ભોળે, તું તો હું ભોળે. આ બાજુ આવ.
એ
લડે એવું કરો વ્યવહાર લડો.
તું પાછો આય, ઓમાય ઓમાય ભાઈ વાનો આય.
એ
તમાર મારો એ સાહેબ ને લે એટલે મારો છે.
ગાડી ચોકન આલી કે?
એકલા મળજો કોક દાડો.
તું ગાડી આલી છો એમ કે.
ગાડી
ગાડી ચાલી કે?
ગાડી તું આલી કે છે.
બોલ ફટાફટ.
હું ગાડી જોઈ નહીં ભાઈ તારી.
બોલ ભાઈ, એવું હતું કે ફટાફટ.
અને એ
સાહેબ, અમારે કશું ના જોવાને, ગાડી ચોરી છે. એ તો કબૂલ કરતો નહીં.
સાહેબ, મારા ગાડી જોવા, બીજું કશું જોવા નહીં.
હજી હાલો બે ત્રણ કબૂલ કરશે.
હાલો સાહેબ.
હા સાહેબ, બોલ સાહેબ, બોલું સાહેબ, સાહેબ બોલું છું સાહેબ, કેવું છું, કેવું છું, કેવું છું સાહેબ, કેવું
બોલ
ના તો ગોઠતા ના તાન.
છું, કેવું સાહેબ, કેવું છું.
બોલ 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 બોલ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ
હાલ ઇન્સ્પેક્ટર ફાફડા. હાલો સાહેબ, હાલ જ કે.
આ બાજુ તું, આ બાજુ તું, આ બાજુ. બોલ એડમ, બોલ.
સાહેબ. મારતા નહીં, બોલું છું પણ મારતા નહીં યાર.
હા, મારતા નહીં, ચોરી કરે કે મારતા નહીં, મારતો નહીં.
બહુ બહુ સાહેબ, સાહેબ, સાહેબ મારતા નહીં, વાગે છે
ચોરી કરતો શરમ નહીં
ફાફડા સિંહ નો,
મારો મારો રાફા સિંહ, મારો વાનું મારો.
આવતી, માર ખાતો શરમ આવે.
રાફડા સિંહ,
ફાફડા.
અરે સાહેબ, નો સાહેબ, મને નોમ ખબર નહીં યાર.
અલ્યા, તું કેમ ભૂલી જો યાર ઘરે ઘરે.
આવા જમાદાર લઈને
ફાફડા કેમ ફાફડા સિંહ નામ બરોબર નહીં?
સાહેબ મારતા ફાફડાસિંહ મારતા નહીં, ફાફડાસિંહ.
ચાલ, તું એ વસ્તુ સાઈડમાં રહી. પેલા ફટાફટ બોલા, ભાઈની ગાડી આપી તો
હા સાહેબ, એ તો સાહેબ આપી છે.
ચોકન આપી? બોલ,
બધી એડ્રેસ હાલ.
એ તો પેલા ભાઈ હવે દલાલ આપી દીધી છે.
કોણ આપી? એડ્રેસ હાલ.
એ એડ્રેસ તો સાહેબ હું તો રસ્તામાંથી
આ બાજુ આપી. ગાડી કેટલાની હતી તારી?
માર ખાતા શરમ આવે, ગાડી ચોરી કરતા શરમ નથી આવતી.
ગાડી સાહેબ મારે 70ની હતી.
ગાડી કેટલાની હતી?
70,000ની હતી ગાડી.
70,000ની ગાડી હતી. આવી જવા તારા પૈસા બધા. હોય આ બાજુ.
હા સાહેબ.
એક બંદૂકની ગોળી અને ફાફડાસિંહની નોકરી એ કદી પાછી ના પડો.
કડક કરજો સાહેબ. ના પણ સાહેબ છે ને, આ એમ નહીં, એક વાત કહું સાહેબ, આ બંડી આ વખત બદલી નાખજો હો.
આ બાજુ.
આ તો કોક દાડો આવો તું.
ચમ મંડી બદલીને આવજે લે.
સાહેબ, એ
બંને તો નહીં
હા,
એટલે જે તો ચારવા જેવા લાગો.
સાહેબ, આ મંગલસિંહની દુશ્મની નિભાવવા માટે વળે કેટલું કર્યું છે.
અલ્યા, આ કેસ સોલ્વ કરવાનો કે હું જઉં?
એટલે સાહેબ લાગો યાર.
હા હા, મારો ના ના ના, મારા કેસ સોલ્વ નહીં કરો.
ના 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 સાહેબ, ના ના ના, હું લઈ જાઉં.
ના, મારો બાઈક એ રાખો, બધું રાખો. લો
સાહેબ સાહેબ
ના ના
ના લે, તમે નોકરી કરો લે.
સાહેબ સાહેબ, રાફા સિંહ.
ના ના લે.
નોકરી નહીં કરવી, લો. ના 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 ના, મારે નોકરી જ નહીં કરવી. ના ના ના, મારા પોલીસની નોકરી કરવી જ નહીં ભાઈ.
ના, મને આટલો કે ના સાહેબ, ના ના ના
એ ઓય મંગળિયા, તું એ મંગળ ઉપર ને
ના ના સાહેબ.
ઈ તો હા.
ધોકો માર્યો. આ બાજુ, આ બાજુ, આ બાજુ.
તો મંગો સાહેબ યાર, તમે યાર ના ના કરો યાર.
સાહેબ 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 સાહેબ, મારો સાહેબ. સાહેબ મારતા નહીં, જો હું ગાડી આલતો.
એટલે કેસ સોલ્વ કરું, હું જતો રહું.
ચાલો તો સમાધાન તો થઈ ગયું.
ના સાહેબ, મને સોલ્વ કરી આલો. મને સોલ્વ કરી પછી બધાને લઈ જતો મોડી આવ્યા
ચાલો,
એ
બધાને લઈ જાઓ.
સમાધાન થઈ ગયું, વાત
બોલા યાર મોય.
ભાઈ ઓય, પોલીસની નોકરી એમને એમ નહીં આવતી બકા.
નહીં યાર યાર,
હા સાહેબ.
સાહેબ
ગમે તે પણ આ તો નાકે કૂતરો જેવો રાખવા પરવાનો
ઓય, પોલીસની નોકરી એમને એમ નહીં આવતી બકા.
ના આવે.
હા, એટલે બંધ લે જે ઠેકાવા નહીં પોલીસ સ્ટેશનમાં કોઈ બસ
સાહેબ, હું ગાડી ના વેચી મારો.
હાલ ચાલ, આ બાજુ.
નાખ્યું
ચલો
ખબરી સાહેબ,
ખબર નહીં પડતી.
સમાધાન
હું ગાડી ના વેચી મારો, પણ સાહેબ હાર્યો તો ઉતર્યો ને તે મારામાં એવો કાતરો ખાતો હતો.
હા
મને જૂની દુશ્મની હોય તો બરાબર છે, પણ મને મારામાં કાતરો લેખાવો પડે.
એટલે કાકા ખાય તો ગાડી વેચી મારા.
ભાઈ, આ કાતરે જેમ ખાતો હતો,
મારો હતો મને એમ કે છે તને ખબર એમ નહીં, તને ખબર ના પડે કે આ મંગો આખા
કાતરે જેમ ખાતો હતો.
ખાવા નહીં મળતું ઘેર.
ગામમાં ભારે પડે છે એમ નહીં.
ઓય, આ કાતરે ખાધા એ ઓપર શાંતિ રાખ લે,
સાહેબ સાહેબ, કાતરી
સાહેબ ભૂલ થઈ.
શાંતિ રાખ.
કાતરી શું કહેવાય મને ખબર નહીં.
કાતરે ખાધા ને કાતરા ખાધા હોય, મેઠા કાચા મસ્ત લાગે.
બગાહો ખાવો
મજા આવે લે.
તું કાતર જેમ ખાઈ ગયા?
સાહેબ સાહેબ ઓને મને મારા ઓને છે ને મને મારવાની ઈચ્છા હતી, એટલે પછી મને ખબર પડી કે મને મારશે, અંદર
કાતરિયો ખાધા,
એટલે તું કોઈ કોઈ તલાટી જોડે નહીં ઉભો, સાહેબ જોડે બે હું મારવાની વાતો કરું.
જઈને આવશે. હા તે હું હકીકત કઉ છું ભાઈ, જો તને કેવું
કાતરિયો ભર, કાતરિયો ખાધા વગર કાતરા ખા, મેઠામાં તો મસ્ત લાગે. કાતરિયો નહીં ખાવાનો.
એટલે સાહેબ એ કાતરો જવા દેવાનો કોક કરો ના કાકા ગોમ ના ખાઈ જાય રાતે રાત.
અરે ભાઈ, તારી 70,000ની ગાડી હતી ને?
70 જણ ગાડી.
એક કામ કર ભાઈ, તું ફટાફટ જો પૈસા મેલ્યા હોય અહીંથી ગાડી તું ચલા વેકી?
પોતરીમાં સાહેબ.
પોતની વેકી ગાડી 70ની હતી.
પણ એ તો
શાંતિ રાખ. ગાડી 70ની હતી, 70,000 રૂપિયા પૂરા હાલના લઈને આય.
પણ સાહેબ એ તો હું સમોસા ખાઈ ગયો 35,000,
એ તો સમોસા કોઈ, પકોડી કોઈ, કચોડી કોઈ, એ બધું મારે નહીં જોવાનું.
પણ છોકરોને ખવડાવી દીધા સમોસા.
જેને જે ખાધા મારા 70,000 રૂપિયા જોવું.
બાપુ હોય યાર,
ઘરમાં દાગીનો તો વેકી માર, જે કરે વેકી માર.
તો લેતા ભાઈ.
70,000 રૂપિયા રોકડા જોવું હોય ને ફાફડા સિંહ ભર.
પણ એમ નહીં સાહેબ, થોડું વ્યાજબી રાખો સાહેબ.
તું લે કોઈને એક કટકો આલી એવો નહીં, તું કે સમોસા ખાઈ ગયો.
માર્યો તો ભર. ફાફડા સિંહ કોઈ કોર્ટમાં લઈ જતા નહીં. ફાફડા સિંહ ની ઘેર જ કોર્ટ કોયડામાં
ચોખ્ખી જ વાત હોય તો.
દાટી દે તને ફાફડા સિંહ.
એમને તો બોલાવે
ના સાહેબ, એવું ના કરતા સાહેબ, હું પૈસા આપી દઉં છું,
ફાફરાસિંહ
એમને તો બોલાવે ને લે, એમને તો
ગમે તે કરીને લાવું છું પૈસા.
બોસ, પેલા કેસ સોલ્વ કર્યા તારા?
બોલાવે ને, મને ખબર છે.
હા,
ફાફરાસિંહ
પણ આ
પેલા કેસ સોલ્વ કર્યા.
તમને ચેવો બકરી, તમને ચેવો બકરી પારે ઉપર હતા કૂતરો નહીં
એ
બંડી ના દીધો સાહેબ.
રાખતા, નાકે કૂતરો જેવો થયો ને.
હું ગુણે
મને તો એવું લાગે કૂતરું આવ્યું.
હું ગુણે માણસ છો હે,
હા સાહેબ, ભૂલ થઈ ગઈ બરાબર.
ખબર પડી?
મારે શું કરવું પડે સાહેબ? જેલમાં ના લઈ જતા સાહેબ.
ચલા બાજા, ચલે આ સાઈડમાં જા, પૈસા લે બરાબર.
જેલમાં તો બકા જવું જ પડે.
એ ચિંટુ, વધાર વધાર પડતું, વધાર પડતું.
હા સાહેબ, સાહેબ, ના.
જા, પૈસા લઈને, પૈસા લઈને આય ફટાફટ.
સાહેબ થોડા વ્યાજબી રાખો સાહેબ.
70,000 પૂરા ને કર.
50 નહીં ચાલે? 50 રાખો સાહેબ.
70,000.
અરે દુશ્મની તો કરી હતી પણ મોંઘી પડી. મોંઘી એટલે જબરજસ્ત પડી. જબરજસ્ત એટલે ગાડી પોતરી વેકી મારી મુએ, બરાબર? પણ હારી પોલીસ સાહેબ આયા ને તે 70,000 રૂપિયા આલવાના થયા. આમાં આવી દુશ્મની ભાઈ કરાય જ નહીં. પેલા ગમે જેવી દુશ્મની હોય પણ આવું ના કરાય, ખોટું જે હોય. અરે બીજો પોલીસ વાળો પકડી લાયા ને તો સારું હતું. આ ફાફડા સિંહ આયા ને તે 50 હાલવાના હતા ને 20,000 રૂપિયા વધારે 70 કરાયા. મારે તો દાગીના બૈરાના વેચી મારવા પડે. દાગીના અને ઘેર પૈસા હતા એ બધું વેચી મારવું પડે. અને ગાડી તો બહુ મોંઘી પડી. આવું તો કરાય જ નહીં કોઈ દાડો.
આ સાહેબ એ બોલતા બોલતા
પૈસા લાય ફટાફટ,
સાહેબ લાવ્યો છું.
પૈસા લાય પૂરા હો,
હા સાહેબ,
કાઢો કે લાયા હોય તો
લાય ફટાફટ પૈસા લાય. ઓય ઉતાવળ નહીં કરે એટલી બધી.
પહોંચી રાખતા લેતા આવે લાફડા સિંહ ફાફડા સિંહ ગાલસી આપ, ફાફડા સિંહ ગાલસી આપ,
પેલા ફાફડા સિંહ કમ્પ્લીટ કરશે. લાફડા સિંહ
સાહેબ માર માર ના કરતા.
ટેન્શન
હું આમ સાહેબ બંધ
ચલો, એ પેલા પીઆઈ જવા દે, પીઆઈ જવા દે. અમારે પીઆઈ ખબર ના પડી. જુઓ
અંતર દે
પીઆઈ છે અમારા, પીઆઈ છે મારા બકરી.
સાહેબ.
હમણાં વાંધો ડાયરેક્ટ ફસી લટકાઈ દઈએ હમણાં.
ના
મૂકી આવું સાહેબ.
બસ પચાસ ને પતાવે દે સરખી.
50 કેટલા હતા? 70.
સાહેબ એ તો તમારા
એટલે પકડો 50 તો પકડો. 20 લાય, 20 લાય, 20 લાય ફટાફટ, 20 લાય.
સાહેબ આલો. સાહેબ આટલા રવા દે પગમાં. સાહેબ પણ પોતરી જાય મારે ફોન તો પોતરી જતા સાહેબ.
ગરજો સાહેબ ના કાંઈ મોય પપ મારા એવો તો
સાહેબ પોતરી જાય સાહેબ.
ચોપ.
કોઈ દાડો આવી દુશ્મની ના કરાય ભાઈ,
ફાફડા સિંહ ના કર, ફાફડા સિંહ ના કર, બોલવાનું નહીં.
બહુ મોંઘી પડી દુશ્મની.
બોલ, ફાફડા સિંહ નું કામ કેવું?
પોતરીની ગાડી 70 માં થઈ ગઈ.
એક નંબર. પણ પેલી
ફાફડા સિંહ નું કામ કેવું?
એટલે રેડી રેડી એક નંબર. પણ આ બદલી નાખ્યો સાહેબ, એટલે ખાલી બદલવાનું કહું
શું બદલીને આવજો એટલે? શું બદલીને આવજો એટલે?
કોઈ દાડો આવી અમે ભૂલ ના કરું હું.
એટલે પેલા આવી ને
માર્કો નહીં ને એટલે વિશ્વાસ નહીં આવતો આ પ્રાચીન.
બહુ મોંઘી પડી ગાડી તો, આવું ના કર્યું સારું હતું.
ના એ વાત નહીં, એટલે યાર જે
સારું બહુ મોંઘું પડ્યું. આવું કોઈ દાડો કરાય નહીં ભાઈ હો. હારી પોતરીની ગાડી 70 માં પડી, કોઈ દાડો ના કરાય આવું.
કલે એક કામ કરો, એક કામ કરો, આમ તમારા પૈસા મળી ગયા.
એમ નહીં યાર, પેલા જે સારવા આવી ને વાલા ગયા.
ફાફડા સિંહ ના
હા હા
આ સાહેબ ની જોડે રહી.
મસ્કરી કરી, મસ્કરી ફાફડા સિંહ ની.
ના કરે.
અરે એક કામ કરો, જો તમે નીકળો ફટાફટ તમારે ઘેર.
સારું સાહેબ.
તમે
હું આમ તો લઈ જાઓ
સાહેબ હું તો પતાઈ ગાલી.
મને 2 વર્ષની સજા હજી થશે. એનું કારણ કોને ચોરીનો ગુનો કર્યો. ચલે ચલે, બીજા સાહેબ આયા મારા, ફટાફટ આપે જાઓ.
સાહેબ પતાઈ ગાલી.
સાહેબ.
અમારા સાહેબો તો ફરતા જ રહ્યા.
જય માતાજી. જય સર. સાહેબો અમારે ચાલુ ચાલુ જ.
સાહેબ, હું પતાઈ ગયો, અમને ના લઈ જતા સાહેબ.
સાહેબ, એ બધા સાહેબો કેવા લાગે ને તમે તો જોજે લાગો એ બધા.
અલે ફાફડા સિંહ વાત તારું.
એટલે આ હારું.
સાહેબ.
અરે
હા, હવે લે કરીએ.
અમે જે રાફડા છે હો.
હો, એનું જોઈએ જોઈએ.
એ ચિંટો એ તું બે લે મારા અંગાત.
તું બોલ્યા વગર.
સાહેબ, બદલાજો.
એ તું મંગળ આવી જા.
સાહેબ, વાત કયો સાહેબ.
તું તો મંગો છો, મંગલસિંહ ડાકોને હું એ પકડેલો, તને ખબર હે?
તો
પેલા બે અંગત
સાહેબ, એમ કહું, પતાઈ કરી લેતો હતો.
બેસ, આપણી ગાડી પર બેસ.
નહીં, આપણે બે પતાઈ દઈએ.
ઓય બેસ. ના પતા પતી ગયું, હું પતાય?
પતાઈ દઈએ.
ના પતા બકા, આપણે જેલમાં બોલ્યો.
સમજો, જેલમાં નહીં લેજે સાહેબ.
ફાફડા સિંહ કાયદેસર કાર્યવાહી કરે. ચલાઈ જા બસ.
સાહેબ, પતાઈ ગયા દિવસ.
આઈ જા બાજુ, બે હવાંકર.
સાહેબ.
બે હવાંકર.
સમજો સાહેબ, મારો છોકરો જેનો ઘેર સાહેબ, આવી ભૂલ નહીં કરું સાહેબ, કોઈ દારો નહીં કરું સાહેબ. સાહેબ, સમજો સાહેબ.
ચૂપ, અવાજ નહીં.
સાહેબ, કોઈ દારો ભૂલ નહીં કરું આવી સાહેબ, જવા દો સાહેબ.
મોત કભી રિશ્વત નહીં લેતે, ફાફડા સિંહ કભી રિશ્વત નહીં લેતે.
સાહેબ, બરાબર છે, પણ સાહેબ જવા દો, મારો છોકરો ઘેર જેનો જેનો છે.
બેરા બોલ્યા વગર.
સાહેબ, સાહેબ, સમજો સાહેબ.
ના, મેરા બોલ્યા વગર જેલ થશે 2 વર્ષની.
છે ભલે સાહેબ, સમજો સાહેબ.
ચાલ પોલીસ સ્ટેશનમાં ચલો.
સાહેબ, સાહેબ, જવા દો ને સાહેબ. સાહેબ, એમ નહીં સાહેબ,
હા, જવા દો, ગાડી જવા દો, ચિંતા ના કરો.
પૈસા બંધના ખબર.
બોલ્યા વગર વિડીયો ઉતરે યાર.
હા.